રાજકોટની ઘટના બાદ વલસાડમાં મોલ માલિકો સફાળા જાગ્યા. એક વર્ષથી બંધ હાલતના એક્સપાયરી ડેટવાળા ફાયરના બાટલા આજે રિફિલિંગ કરવા જતા નજરે પડ્યા. વલસાડ ખાતે આવેલ મોલમાં ચાલતા ગેમ ઝોનમાં તંત્ર દ્વારા ચેકિંગ હાથ ધરાયું હતું. તિથલ રોડ ઉપર આવેલ એમ સ્ક્વેર મોલમાં ચાલતું ગેમ ઝોન બંધ હતું, પરંતુ ફાયર અને નગરપાલિકાની ટીમને જોતા મોલ માલિકો આગ લાગે ત્યારે કૂવો ખોદવા નીકળ્યા. પાલિકાની ટીમને જોઈ મોલ માલિકો એક વર્ષથી ફાયરના સાધનો રિફિલિંગ ન કરેલ હતા, જે આજરોજ લઈ જતા નજરે પડ્યા. મોલમાં હોટેલો અને ક્લાસીસ સહિત ગેમ ઝોન આવેલ છે. રજાના દિવસોમાં મોટી સંખ્યામાં લોકો મોલ ખાતે આવે છે. લોકોના જીવ સાથે રમત રમતા મોલ માલિકો સામે પણ પગલાં ભરવા જોઈએ એ જરૂરી બન્યું. વલસાડના અબ્રામા ખાતે આવેલ ગેમ ઝોનમાં ફાયર સેફટીનો અભાવ, જ્યારે વલસાડ પાલિકાના રહેમ નજર હેઠળ ચાલતું ગેમ ઝોન નીકળ્યું વાંધાજનક. અબ્રામા ખાતે આવેલ બમ્બલ બી ગેમ ઝોનમાં મામલતદાર અને ફાયર વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવતા તમામ હકીકત બહાર આવી. મામલતદાર અને ફાયર વિભાગ દ્વારા જિલ્લામાં હાથ ધરાયું છે ચેકિંગ. ચેકિંગ દરમિયાન બમ્બલ બી ગેમ ઝોનમાં ફાયર એક્ઝિસ્ટ, ફાયરના પૂરતા સાધનો સહિતનો અભાવ જોવા મળ્યો. ફાયર વિભાગ દ્વારા બમ્બલ બી ગેમ ઝોન બંધ કરવાના આદેશ આપવામાં આવ્યા. ગેમ ઝોનમાં 250 રૂપિયા એક કલાકના ટિકિટ લેવામાં આવે છે. 250 ટિકિટ લેવા છતાં કોઈપણ પ્રકારની ફાયર સુદ્ધા સુવિધા ન જોવા મળી. છેલ્લા 3 વર્ષથી વધુના સમયથી ચાલે છે આ ગેમ ઝોન.
થયો છે. ત્યારબાદ સમગ્ર રાજ્યની અંદર ગેમ ઝોનો કયા પ્રકારના ચાલી રહ્યા છે, ગેમ ઝોન છે ત્યાં ફાયર દ્વારા જે છે ચકાસણી ચાલી રહી છે અને હાલ જે છે વલસાડ જિલ્લાની
ગઈકાલે 25 મેના રોજ રાજકોટમાં જે ટીઆરપી મોલમાં દુર્ઘટના ઘટી, એના દ્વારા આપણે સરકાર દ્વારા જે વલસાડમાં ચકાસણી કરવામાં આવેલ છે, વલસાડ ચીફ ઓફિસર સાહેબ દ્વારા જે અમને સૂચના આપેલી, એ સૂચના દ્વારા અમે આ મોલમાં ચેકિંગ કરેલું છે. ચેકિંગ દરમિયાન એક્ઝિટ નથી, ફાયરના ઇક્વિપમેન્ટ નથી, પછી અત્યારે બંધ રાખવાનું કીધેલ છે. અત્યારે એક્ઝિટ નથી એટલે એક્ઝિટ હોવું ફરજિયાત છે. જો એક્ઝિટ હોય તો દરવાજે આગળ જ કંઈ થાય તો એક્ઝિટ હોવું ફરજિયાત છે. ફાયરના બે એક્સટિંગ્વિશર હતા, પૂરતા સાધનો નથી ફાયરના. પ્લાસ્ટિકની વસ્તુ છે, પછી ઇલેક્ટ્રિક છે થોડી વગેરે વસ્તુ છે અંદર થોડી.
વાપી રેલવે સ્ટેશન પર બે લોકો અમદાવાદ જતી ટ્રેનની નીચે કપાયા, સામાન ખસેડી રહ્યા હતા અને દુર્ઘટનાનો શિકાર બન્યા. વલસાડ જિલ્લાના વાપી રેલવે સ્ટેશન ઉપર ઝાંસી કી રાની લક્ષ્મીબાઈ ટ્રેનમાં યાત્રા કરી વાપી આવેલા પરિવારના બે સભ્યો અમદાવાદ તરફ જતી ટ્રેનની અડફેટે આવી ગયા હતા, જેથી બંનેના મોત થયા છે. ઝાંસી કી રાની ટ્રેનમાંથી સામાન ઉતારી રહ્યા હતા તે દરમિયાન પ્લેટફોર્મ નંબર 1 ઉપરથી પસાર થતી ટ્રેનની અડફેટે આ બંને આવી ગયા હતા, જેને પગલે બંનેના મોત થયા છે. આ ઘટનાની જાણ રેલવે વિભાગ અને મૃતકના પરિવારના સભ્યોને થતાં રેલવે સ્ટેશન ઉપર દોડધામ મચી ગઈ હતી. વાપી રેલવે સ્ટેશન ઉપર ટ્રેનમાંથી પરિવાર સામાન ઉતારી પ્લેટફોર્મ નંબર 1 ઉપર ખસેડી રહ્યો હતો, તે દરમિયાન તેઓ દુર્ઘટનાનો શિકાર થયા હતા. વલસાડના પારનેરા હાઈવે પાસે અજાણી કારની અડફેટે ચડેલ ચણવઈના પરિણીત યુવાનનું સારવાર મળે તે પહેલાં જ મોત નીપજ્યું. કાર અને ટ્રક વચ્ચે સર્જાયેલા અકસ્માતને જોવા માટે જતા પૂરપાટ ઝડપે જઈ રહેલી કારે યુવાનને અડફેટે લેતા મોત. વલસાડના પારનેરા હાઈવે પરથી પસાર થઈ રહેલી અજાણી કારના ચાલકે હાઈવે ક્રોસ કરી રહેલ વલસાડના ચણવઈ ગામના 30 વર્ષીય પરિણીત યુવાનને અડફેટે લઈને અકસ્માત સર્જ્યો હતો, જે અકસ્માતમાં ગંભીર રીતે ઈજાગ્રસ્ત યુવાનનું સારવાર મળે તે પહેલાં જ મોત નીપજ્યું હતું. વલસાડના ચણવઈ ગામના કોલફળિયામાં રહેતા અંકિતભાઈ પટેલ, ઉંમર વર્ષ 30, તેમની પત્ની રોશનીબેન, માતા દક્ષાબેન અને પિતા રાજનભાઈ સાથે રહેતો હતો અને તે છૂટક મજૂરી કામ કરી પરિજનોને મદદરૂપ થતો હતો. અંકિત તેના મિત્ર જય ધર્મેશભાઈ હળપતિ સાથે પારડી ખાતે જમવા માટે ગયા હતા. જમી લીધા બાદ બંને મિત્રો પરત વલસાડ આવી રહ્યા હતા, ત્યારે પારનેરા હાઈવે સ્થિત વાડી ફળિયા પાસે એક કાર અને ટ્રક વચ્ચે અકસ્માત સર્જાયો હતો અને સ્થળ પર લોકો મોટી સંખ્યામાં એકત્ર થઈ ગયા હતા. જેથી અંકિત અને તેના મિત્ર જઈએ તેમની બાઇક હાઈવેના સાઈડ પર પાર્ક કરી હતી અને જે સ્થળે અકસ્માત સર્જાયો હતો તે સ્થળે ઘટનાની તપાસ કરવા માટે જતા હતા, ત્યારે અંકિત રોડ ક્રોસ કરી રહ્યો હતો. તે સમયે વાપી તરફથી પૂર ઝડપે પસાર થઈ રહેલ એક અજાણી કાર ચાલકે અંકિતને ટક્કર મારીને અકસ્માત સર્જી ઘટના સ્થળેથી કાર ચાલક કાર લઈને ફરાર થઈ ગયો હતો, જે અકસ્માતમાં અંકિતને ગંભીર ઈજાઓ થઈ હતી. ઈજાગ્રસ્તને 108 એમ્બ્યુલન્સની મદદથી સારવાર માટે પારડી સ્થિત આવેલ પારડી હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો, જ્યાં હોસ્પિટલમાં ફરજ પરના તબીબે અંકિતને સારવાર મળે તે પહેલાં જ મૃત જાહેર કર્યો હતો. જે બાબતે મૃતકના પિતા રાજનભાઈ પટેલે અકસ્માત સર્જી ફરાર થઈ જનાર અજાણી કારના ચાલક સામે વલસાડ રૂરલ પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા રૂરલ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
દમણમાં સાંઈબાબા પુલ હજુ 17 દિવસ બંધ રહેશે. રિવરફ્રન્ટ પુલ નીચે રસ્તો બનાવવામાં આવી રહ્યો છે. નાની દમણ સાંઈબાબા મંદિરથી મોટી દમણ જતો પુલ હજુ 17 દિવસ બંધ રહેશે. પુલની નીચે રિવરફ્રન્ટ સુધીનો રસ્તો બનાવવામાં આવી રહ્યો છે, જે આગળ જતા રસ્તાને મળશે. તેના માટે મજબૂત દિવાલ બનાવવાનું કામ હાલ ચાલી રહ્યું છે. દિવાલનું કામ જાહેર બાંધકામ વિભાગ દ્વારા કરવામાં આવી રહ્યું છે અને રિવરફ્રન્ટનું કામ પાલિકા દ્વારા કરવામાં આવશે. સાંઈબાબા પુલ પદયાત્રીઓ અને ટુ વ્હીલર માટે સૌથી ઉપયોગી છે. મોટી દમણ જવાનું અહીંથી નજીક છે. હાલ પુલ બંધ હોવાને કારણે લોકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. લોકોએ મોટી દમણ જવા અને આવવા માટે વૈકલ્પિક રીતે રાજીવ ગાંધી બ્રિજનો ઉપયોગ કરવો પડે છે. ધરમપુરના નાની વયાળ ગામના 50 ફૂટ ઊંડા પાણીવાળા કૂવામાંથી રાષ્ટ્રીય પક્ષી મોરનું રેસ્ક્યુ કરવામાં આવ્યું. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકાના વિભાગ રેન્જને લગતા નાની વયાડ નિશાળ ફળિયામાં રહેતા જયેશભાઈ પટેલના ખેતરમાં 50 ફૂટ પાણીવાળા ઊંડા કૂવામાં એક ભારતનું રાષ્ટ્રીય પક્ષી મોર કૂવામાં પડી ગયેલ અવસ્થામાં જોતા તરત જ જયેશભાઈ પટેલે ધરમપુરના વન વિભાગના આરએફઓ હિરેનભાઈ પટેલ અને વનકર્મી યોગેશભાઈ દેશમુખે wild life rescue trust Navsari Dharampur કપરાડાના wild life rescuer Mukeshbhai R વાયડને જાણ કરતા મુકેશભાઈ જોડે દર્શનભાઈ પટેલે કૂવામાં પડેલ મોરને જે શિડ્યુલમાં આવતા મોર પક્ષીને એકાદ કલાકની ભારે જહેમત બાદ રેસ્ક્યુ ઓપરેશન પાર પાડી સફળતાપૂર્વક મોરને દેશી જુગાડ કરી પ્લાસ્ટિકની કેરેટ અને દોરડું બાંધી કેરેટ કૂવામાં ઉતાર્યું હતું. જે બાદ મોરને કેરેટમાં બેસાડી કૂવામાંથી બહાર કાઢી પાણીમાં ભીજાયેલ મોરને સૂરજના તડકે હૂંફ આપી મોર સુરક્ષિત તંદુરસ્ત માલુમ પડતા નજીકના ખેતરમાં જ્યાં મોર કાયમી ખોરાક માટે આવતો હોય અને ત્યાં મોરની જગ્યામાં છોડી મૂકવામાં આવ્યો હતો.
અને એક ખેતરના કૂવામાં પડી ગયો હતો. લગભગ 3-4 દિવસથી કૂવામાં 50એક ફૂટ જેવો કૂવો ઊંડો છે અને એમાં મોર પડી ગયેલો હતો. તો આપણા નાની ધરમપુર નાની વહિયાળ ગામના માજી સરપંચ જયેશભાઈ પટેલને ખેતરના કૂવામાં પડેલો હતો અને એક ભાઈ આ ખેતર આવ્યા ત્યારે એમણે ખેતીકામ કરતી વખતે જોયો તો આ મોરનો અવાજ સાંભળ્યો કૂવામાં. ત્યાર પછી Wild Life Rescue Trust Navsari, Dharampur અને કપરાડા વિભાગના હું, અમે અને આ જે ભાઈઓ છે એમણે ખેતરના કૂવા પાસે અમને લઈ ગયા. ઘટના સ્થળે જોયું, એ જોયું તો કૂવામાં એક મોર પડેલો હતો ને આ મોર એકદમ તંદુરસ્ત છે, સારો છે, એમાં કોઈ પ્રોબ્લેમ નથી. પણ આ ઘણા ત્રણેક દિવસથી કૂવામાં પડેલો હશે, એના લીધે આ એનું પાંખ ને આ બધા બધું ભીનાઈ ગયું છે પીછા. હવે આ સૂર્યપ્રકાશના તડકામાં એ સુકાશે એટલે પછી એની રીતે આ કુદરતી વાતાવરણમાં નેચરમાં ફરશે અને એમાં અમને તંદુરસ્ત લાગી રહ્યો છે. એટલે આ જરાક સારો આ પાંખને આ પીછડા સુકાઈ જાય પછી અમે આ જ ખેતરે કોઈક રિલીઝ કરી દઈશું એને પાછો, એટલે નેચરલી વાતાવરણમાં એ પાછો ફર્યા કરશે, ફરતો.
વલસાડ તાલુકાના મૂળી ગામે આવેલા શ્રી બળિયાદેવ મંદિર નવનિર્માણના લાભાર્થે યોજાનારી કથાકાર શરદભાઈ વ્યાસની ભાગવત કથા અંગે પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. કથાનો શુભારંભ 27મી મેથી થનાર છે અને પૂર્ણાહુતિ 2જી જૂનના રોજ થનાર છે. કથાના પ્રારંભ પહેલાથી જ ભવ્ય તૈયારીઓ હાથ ધરવામાં આવી રહી છે. આવનાર તમામ ભક્તો માટે અદ્યતન મંડપનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. સાંજે 5થી રાત્રે 8 વાગ્યા સુધી ચાલનારી આ કથા વિરામ બાદ દરરોજ મહાપ્રસાદનું આયોજન દાતા કાળુભાઈ આહિર અને ભરતભાઈ મેર દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેનો મોટી સંખ્યામાં વલસાડ તાલુકાના તમામ ભાવિક ભક્તોને લાભ લેવા માટે આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. બળિયાદેવ પ્રગતિ મંડળ દ્વારા આ ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. 4 કરોડના ખર્ચે મંદિરનું ભવ્ય નિર્માણ થવા જઈ રહ્યું છે, ત્યારે દાતાઓ આગળ આવી સહયોગ આપે તે જરૂરી છે. આ કથાના મુખ્ય મહેમાન ગુજરાત રાજ્યના નાણામંત્રી તેમજ પેટ્રોકેમિકલ્સ મંત્રી કનુભાઈ દેસાઈ તથા ધારાસભ્ય ભરતભાઈ પટેલ, અરવિંદભાઈ પટેલ સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહેનાર છે. બળિયાદેવ પ્રગતિ મંડળના પ્રમુખ જયેશભાઈ પટેલ, પ્રવીણભાઈ પટેલ ધમડાચી, સંજયભાઈ ઠાકોર કોચવાડા, સરપંચ શિલ્પાબેન હળપતિ, અન્ય આગેવાનો સહિત પ્રગતિ મંડળની સમગ્ર ટીમ કથાનું સફળ આયોજન માટે ખૂબ જ મહેનત કરી રહ્યા છે.
અહીંયા મૂળીમાં આજે 27થી લઈ અને 2 જૂન સુધી બળિયાદેવ બાપજીનું મંદિર છે જે બની રહ્યું છે. 4 વર્ષથી એનું કામ ચાલે છે, પણ એ મંદિર અધૂરું છે. એને પૂર્ણ કરવા માટે આ બળિયાદેવ પ્રગતિ મંડળના તમામ ભાઈઓએ એ કથાનું આયોજન કર્યું છે. તો એક આપ સૌના માધ્યમથી બધાને આ મંદિર પૂર્ણ કરવા માટે અને વિશેષ કરી અને કથાનો લાભ લેવા માટે અમારું બધાનું સાદું નિમંત્રણ છે. સાંજે 8 વાગ્યા સુધી કથા ચાલશે અને એમાં બધા માટે ભોજન પ્રસાદની વ્યવસ્થા અમારા કાળુભાઈ અને ભરતભાઈ તરફથી, કાળુભાઈ આહિર જ્યાં જ્યાં પણ કથા હોય ત્યાં પ્રસાદ માટે, ભોજન માટે ઉત્સુક હોય છે, એના તરફથી ભોજનની વ્યવસ્થા થશે અને એટલા માટે આપ સૌને હું ખાસ નિમંત્રિત કરું છું. કથા રાખવા પાછળનો હેતુ, આયોજકોનો હેતુ એ છે કે મંદિર પૂર્ણ થાય અને એમાં લોકો ફંડ આપે. મારો હેતુ વ્યાસપીઠ ઉપરથી લોકો કથા સાંભળે અને હું લોકોને પ્રાર્થના કરી શકું કે આ મંદિરનું નિર્માણ માટે યથાયોગ્ય યોગદાન કરે.